પહેલા અમે સંયુક્ત પરિવારમાં કાચા મકાનમાં રહેતા હતા. મકાન દાદાના નામનું હતું અને કાટમાળ સડી ગયો હતો. ચોમાસામાં છતમાંથી પાણી પડતું અને ખૂબ તકલીફો પડતી હતી. પણ સરકારે અમને સો વારનો પ્લોટ આપ્યો અને પ્રધાનમંત્રી યોજનામાં અમારું પાક્કું મકાન બની ગયું. આ મકાનમાં અમને કોઈ તકલીફ નથી પડતી. આ શબ્દો છે rajkot જિલ્લાના પારેવાડા ગામના પીએમ આવાસ યોજનાના લાભાર્થી શ્રી ખીમરાજભાઈ દેશાભાઈ ગઢવીના. પીએમ આવાસમાં પાક્કું મકાન બની જવાની ખુશી તેમના ચહેરા ઉપર છલકાતી હતી. આ તકે તેમણે પીએમ આવાસમાં મકાનની સહાય આપવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ ખીમરાજભાઈ દેસળભાઈ, પારેવાડા ગામ, તાલુકો જસદણ, જિલ્લો rajkot નો રહીશ છું. પશુપાલનનો ધંધો કરું છું, પશુ ઉછેરનો. અને મને આ સરકારે સો વારનો પ્લોટ આપ્યો હતો, એની ઉપર વડાપ્રધાન આવાસ યોજનાની એક લાખ ને વીસ હજારની સહાય મને મળેલ છે અને વીસ હજાર જોબ કાર્ડના મારી મજૂરી પેટે મળેલ છે. અમારા સંયુક્ત કુટુંબનું મારા દાદાના નામનું મકાન હતું, કાચું મકાન હતું, માથે દેશી નળિયા હતા, સોમાહામાં પાણી પડતું હતું, કાટવળો હાવ હળી ગયો હતો. એમાં મને મોદી સાહેબે વડા વડાપ્રધાન આવાસ યોજનાની લોન એક લાખ ને વીસ હજારની સહાય મળવાથી અત્યારે અમે પાકું મકાન બનાવ્યું છે અને એમાં વસવાટ કરીએ છીએ. નળ છે, સંડાસ બાથરૂમ બનાવ્યા છે અને ભૂપેન્દ્રભાઈ પટેલનો અને વડાપ્રધાન મોદીનો ખૂબ ખૂબ આભાર. પહેલાં સંડાસ બાથરૂમ નહોતું ત્યારે અમારે બહાર જવું પડતું હતું ખુલ્લામાં. અત્યારે અમે સંડાસ બાથરૂમની વ્યવસ્થા થઈ ગઈ તો હવે અમારે બહાર નથી જવું પડતું. તો આ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે અમારે કોઈ જાતની તકલીફ નથી.